પ્રાથમિક શિક્ષણની દયનીય સ્થિતિનો પર્દાફાશ થયો. 341 પ્રાથમિક શાળાઓ એક ઓરડાથી ચાલતી હોવાનો ખુલાસો. શિક્ષણની દયનીય સ્થિતિનો સરકારનો ગૃહમાં સ્વીકાર. આગામી સમયમાં વધુ ઓરડા બનાવવાની સરકારની ખાતરી. કોંગ્રેસ ધારાસભ્ય શૈલેષ પરમારના પ્રશ્ન પર સરકારની કબૂલાત. પ્રાથમિક શિક્ષણની દયનીય સ્થિતિ, 341 પ્રાથમિક શાળાઓ એક ઓરડાથી ચાલી રહી છે, આ બાબતનો ખુલાસો અને આ સ્થિતિનો સરકારે ગૃહમાં સ્વીકાર પણ કર્યો. આગામી સમયમાં વધુ ઓરડા બનાવવાની સરકારે ખાતરી પણ આપી છે. કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારે જ્યારે સવાલ પૂછ્યો હતો પ્રાથમિક શાળાઓની સ્થિતિને લઈને, ત્યારે સરકારે એ બાબત કબૂલ કરી ગૃહમાં કે 341 પ્રાથમિક શાળાઓ એવી છે કે જેમાં માત્ર એક ઓરડો છે. તો 1606 પ્રાથમિક શાળાઓ એવી છે કે જેમાં માત્ર એક શિક્ષક છે. એક શિક્ષકથી આટલી શાળાઓ ચાલે છે. 2023ની સ્થિતિએ સરકારે ગૃહમાં આંકડા આપ્યા. છોટા ઉદેપુર જિલ્લામાં 283 શાળાઓ એક શિક્ષકથી ચાલે છે. દાહોદ જિલ્લામાં 20, ડાંગ જિલ્લામાં 10 શાળાઓ એવી છે કે જ્યાં માત્ર એક શિક્ષક છે. ગાંધીનગરમાં 8, બોટાદમાં 29 શાળાઓમાં માત્ર એક શિક્ષક, ભરૂચમાં 102, અમદાવાદની 17 શાળાઓમાં એક શિક્ષક, 30 વિદ્યાર્થીઓની સામે એક શિક્ષકના નિયમ મુજબ શાળામાં આટલી વિદ્યાર્થીઓની સંખ્યા વચ્ચે એક જ શિક્ષક છે. 5.3% શાળાઓમાં એક જ શિક્ષક હોવાનો સરકારનો ગૃહમાં સ્વીકાર. એમએલએ તુષાર ચૌધરીના સવાલનો કુબેર ડિંડોરે આપ્યો જવાબ.